આ જો, અલા ના, જો હું લઈને આવી.
ઉઠી વાળી કૂતરું હન પડ્યું કુ.
આ જો,
હાડી શરમ કર, શરમ કર, વાછંડી વસ્તી નથી ખેંચી લાવે છે.
તે શું કરું? આ તો લાઈ તો ખરા જ કે પતી ગઈ હતી નહીં સામેની ઘરમાં, તો મેં કીધું કશું ચોરી કરી લેતી હોઉં. તે પેલા મંદિર નહીં બાજુમાં, તે મંદિરથી લઈને આવી છું નવી નવી સાવેણી. આજે પેલા મહારાજ લઈને આયા હતા.
કોક તો દોન કરે, મંદિરની ચોરી કરે છે મારી હારી.
ચમ ના કરાય? એમાં હું થઈ ગયું? ભગવાન થોડી કહેતો ચોરી ના કરો. વાત કરો છો તો તમે.
ઓય જો, ઓય જો, ઊભી થા, ચોરી આવી મંદિર પહોંચી ના ચાલે.
ઓહો હો હો હો, ઓહો હો, આટલો મોટો તેલનો ડબ્બો લઈને આવ્યા છો?
આવી ચોરીઓ થાય આવી. આ તો બે હાથે બે મોય એવાના હતા. આ તો હાથે તે ફ્રેક્ચર થઈ ગયું ને એટલે
આ ક્યાંથી લાયા?
વિસનગર બાજુમાંથી
એવું છે? હમ, જબરું જબરું કરો છો.
ગમે જો વંગારે આમ રોજ કીસી કે હુકા રોટલા થઈ જાય છે. હા, ગવાના
હા, એ જ તો કોઈ હતું જ નહીં, તેલ જ નતું. મહિનાથી તેલ વગર જમવાનું બનાવતી હતી, ખબર છે તમને?
મોખણ જેવું ઠોચ, મોખણ જેવી રોટલી કઈ નાખી તાર.
હા, મસ્ત. આજે તો એટલું મસ્ત શાક બનાવ. હું ખાહો? કયો કયો, હું ખાહો
આ તો ગોટા બનાવવા છે ને વળો બાજરીનો. હા ને સને બ્રાન્ડ એટલે બ્રાન્ડ કહેવાય.
બાપુજી?
અલ્યા તમે બે જણો સુધર્યો ના નહીં?
ચમ
હા, તમને કઈ કઈ થાચ્યું તોય તમે બે જણો ચોરી કરતો સુધર્યો ના નહીં?
કેમ થયું? પણ
આ આ હું લાયા તમે?
તેલનો ડબ્બો છે, હુકી રોટલી આમ દોતમ તમે કે ભરાઈ જાય છે, રોજ લાકડું લઈને ગોતાતા.
એ જ ના બાપુજી ભરાય.
અરે તું તું ચોરી લાઈ.
હું ઊભા રહો બાપુજી. હું તો આ લાઈ સાવેણી, મંદિર બાજુના મંદિરથી લાવી છું. પેલા મહારાજ નવી નવી લાયા હતા, એકસો વીસ રૂપિયાની છે, બોલો.
અલ્યા તમને બેવન પંદર વર થઈ ગયો ભણાયામાં, મારા પંદર વર થઈ ગયો, પણ તમે સુધરતો સમ નહીં. ચોરીઓ કરો તો આવી નાની મોટી હું ચોરીઓ કરો છો? મોટી ચોરી કરો. હાલ જ હું એન્ડોનું આખું ટ્રેક્ટર ગંજ બજારમાં બારોબાર વેચી અને દોઢ લાખ રૂપિયા લઈને આવતો રહ્યો. હું ચોરીઓ કરો લ્યા તમે, હું ચોરીઓ કરો?
આવડી મોટી સોરી
બાપુજી તમે તો,
તાણ તમે ચપટી લોટ લાવો ને ચપટી મેઠું લાવો એ ચોરી કહેવાતી છે?
ઓહો બાપુજી, તમે તો જબરું કરો.
પેલી સંઘીના ડબ્બો આખો લોટનો ઉઠાઈ લાઈ. બોલો, લોટ
અલ્યા પણ એ ચોરી કહેવાય?
બાપ
તમને તમને બેવાના મારા છોકરો ને મારા છોકરાની બાયરી કહેતા મને શરમ આવે.
બાપુજી, મિક્સર લાવીશું, મિક્સર.
એટલે મિક્સર એ મિક્સર ચોરી કહેવાય? પચાસ રૂપિયાની વસ્તુને હું ચોરી કહેવાય? અલ્યા કરોડો રૂપિયાનું ચોરી કરો? તારો ભાઈ આ બાજુ અંબાજી બાજુ જા, ખાલી મારા તારા બાપાના ફોટા લાગે છે પોલીસ થાણામાં. આ બાજુ અમદાવાદ બાજુ જા, ઈકર પોલીસ સ્ટેશનના ફોટા લાગે છે મારા. ખાલી આમ જો નજર મારો એવી ચોરીઓ કરી.
રાધનપુર પાલનપુર એ બાજ ખરું છે.
બધા કોરે મોરે હિંમતનગર જોય, આ બાજુ દોતા જોય, ગમે તે જોય, બધા ફોટી ફોટા છે મારા.
ના હોય.
હાડું હોશિયારી કહેવાય તમારી હો, પકડાતા નહીં કદી.
એ તો બાપુજી તમે તો જબરું.
આમાં તમને બેવાન કીધું આ નેની મેટી ચોરી બંધ કરવાનું કરો અને મોટો મોટો હાથ મારો.
બાપુજી આજો કામ.
રાત્યો રાત કોણ બનેગા કરોડપતિ, રાત્યો રાત કરોડપતિ બની જાઓ એવો હાથ મારો. કીધું
પણ હાલ હું મસ્ત રોટલી બનાવી દઉં. મસ્ત આજે તો તેલ આવ્યું છે. આ આ આ ઓ
બનાવ્યું જવું હાલ.
હા તો કોઈ નહીં બનાવે, ફટાફટ બનાવી દઉં છું.
ખીસ ખીચડીએ પડી નહીં તો લાયક તને ખાઈ
સામેની લેવા ગઈ હતી હું. ખીચડી પડી છે, રાતની પડી છે, રાતની.
મને આલે ઠીક કરી જોજો ખાતા.
તે મન્યાણાને હેઠેલું જે મોઢું પડી છે એ નાખી દે, બીજું ખાઈ લ્યું.
તાણ
હા એ જ કહ્યું તો ચાલે જ કહું તમે.
બાલ્યા, એ બાલ્યા, તા બાયડી બોલાય.
જાઓ. ઓય ઓબલી ઓય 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 ઓય,
મારી વાત સાંભળો,
ઓકળા લખાતા છે ના થઈ ગયા, સીઠીઓ ફેંકતા ત્યાં જ.
શું થયું બાપુજી?
ઓકળા નહીં લખાવતો. પેલા મારી વાત તમે બે બે આપણે હ ને આપણે તૈનોને મોટી ચોરી કરવાની છે અને આ મોટી ચોરી કરવાના આ મારા હાથમાં વાવળ આવી ગયા છે, બરોબર?
હા બાપુજી બોલો. એટલે
આ સમાચાર આવી ગયા છે એટલે આપણે તૈણી તૈણો જવાનું છે. પણ હો રાખજો, આપણે ત્રણ જણા ચોરી કરીએ પણ ઈકન પોલીસે છે, પણ મહેરબાની કરીને તારા કે હું કે તું તૈણામાં એકે પકડાવું ના છું.
ના નહીં પકડાઈશું બાપુજી, તમે ચિંતા ના કરે, એવું થોડી પકડાઈએ.
વાત છોડો, હું તો કદી મારી જિંદગીમાં ના પકડું.
તમને શું લાગે છે હું પકડાવું?
એટલે પછી ચપટી મેઠા માટે તમે ચોરી ના કરતો. હોભળો, પેલા તો તમને મારો પ્લાનિંગ સમજાવવો પડશે. ઉભો તો આમાં અમાય બાયડી, અમાય અમાય ઘરવાસ વાસ કર. બાલ્યા દોડ, માલ જબ્બર હાથમાં આવી ગયો, દોડ જલ્દી.
હું થયું બાપુજી? બાપુજી શું થયું?
બાલ્યા
હા
પોલીસ છે લે,
ફસો ને
હું કહેતી હતી આ ના કરાય.
પણ ગભરો નહીં, હજી આપણો પ્લાન બી ચાલુ કરીએ.
પેલો ઓકે ચાલો.
પ્લાન બી લેડો. એ
અપારે ના થવાનું થઈ ગયું.
ઓય
અસુબાની અટક આવી જાય.
એ ઓય,
શાંતિ રાખો ને ઘડીક વાર. ઓય ઓય ઓ બેન, ઓભળો ખરા. ઓય ઓ ભાઈ, આ વચ્ચો રસ્તા વચ્ચો શું છે?
હા ભાઈ, હવે આમાંથી આ તો જોવું કે ભાઈ બધો ગમો કેવરાયું છે.
અલ્યા આબા જોવી પણ આ તો ગમે તે આના વન થયું શું?
અમાર બાપુજી અટેક આવી ગયો છે.
અલ્યા અટક આવી.
આ રિહાઈન મારી હારી નાઠીને આ ના થવાનું થઈ ગયું ને બાપડા પાછા બોલાવા આયા ને હજુ બાનું અટકાઈ ગયું ને ના પાડી.
અલ્યા પણ વાપરો, તમને ખબર છે આજ વૈકણે બહુ મોટી ચોરી થવાની છે. તમે નાવત ફટાફટ બોલાવો ને વહીથી વહી ઉપાડીને તમે નીકળવાનું કરો.
અમે જઈએ છીએ, અમારા ગમવાળા આવે તો અમે જતા રહીએ છીએ સાહેબ.
અલ્યા પણ જલ્દી કરો, પણ પછી આ કેટલી વાર?
હા સાહેબ, અમે જતા રહીએ છીએ થોડી વાર.
જઈએ જઈએ જઈએ.
એક વાત કહું, કદાચ ફોરું શરીર હોત તો હું એ ટેકો કરો હતો, પણ શેકુણ શું નામ છે એનું?
આ તો
આ તો મારા બાપુજી ખાતા પીતા ઘરના હતા, બીજું કોઈ નહીં બાબા.
ભાઈ મોટું ખોલજો. અય ઓ ભાઈ, ચમ
નહીં ખોલવું, મને જોયું નહીં જતું એવાનું મોઢું.
પાછા રહેજો, મને જોવા દેજો.
ના નહીં જોવું, ના જોવાય તમે
ના, મોઢું યોનું અમને ના બતાડો, અમે નહીં જોઈએ.
પણ તમે તમે હળવા ફરી તો મને જોવા દ્યો.
પણ અમે અમારા બાપુજીનું મોઢું કોઈને ના બતાડવા
ના.
બે શાંતિ રાખો.
દઈએ.
એ આટલે રહો. પેલો પશુ પંજો છે મોટા મોટો જે ચોરી કરે, પણ એનું મોત કેવી રીતે થાય? કારણ કે ચોરીનો મમ્મો તો હાથ ઓનો જ છે. અરે બેટું, અને કોક નક્કી મોનો ના મોનો કદાચ મરવાનું આ નાટક આગેલે ઘણા બધા કરે છે, કદાચ આજે કર્યું તો નહીં ને. લાય મને જોવા દે, મરી ગયા છે ને? હા, તમે ચિંતા કરજો, તમે રોવાનું ચાલુ રાખો.
તમે આવું કરો છો સાહેબ?
કશું નહીં, હું ચેક કરું છું કે હાચા મર્યા છે ખોટા મર્યા છે.
સાહેબ આવી
એ બાલ્યા મને મારી નાખ્યો, એ બાલ્યા મળી ગયો.
રો, હવે રોવાનું ચાલુ કરો. આ વોને તો હું તરત જોતે પેલું ઓળખી ગયો હતો કે આપલા પછલાનો છોકરો સોયટા મેલો સોયટો છે ને એ જ છે. અને મરવાનો બહુ શોખ છે ને, હવે કેવી રીતે મરાય ને એ તો હવે તમને હવે હું કહ્યું તો ઠેલો પાડો.
સાહેબ,
એ સાહેબ આ નહીં, આ તમારો નહીં. ઉભા તો હડો હડો.
સાહેબ નું ઘરો છે, લાવો.
હા, લુગડા તો હું તમારે લુગડા તો તમારે હું કર્યો.
મારા હાડીઓ છે અંદર, મને ઊભી કરજો લ્યા.
હા, ઊભી કરો.
એ અલ્યા, એ ઊભી કરો તો.
હા, હડો. મરવાનું નાટક, મરવાનું નાટક, મરવાનું નાટક કરે છે.
સાહેબ, સાહેબ, સાહેબ.
લુગડા તો તારે મોય સાહેબ. હડો, ઠેકાણો તો હડો.